હાય દોસ્તો, આજે આપણે વાત કરવાની છે એક એવા વ્રતની જે મારું બહુ સરસ ફેવરેટ છે. આમ તો શ્રાવણ મહિનાના ઘણા બધા દિવસો એવા આવે છે જે આપણને ગમતા હોય છે, પણ એ બધા ગમતા દિવસોમાંનું આ પણ એક ગમતું વ્રત છે. આજે આપણે વાત કરશું વીરપસલી વ્રતની. વીરપસલી વ્રત ભાઈ બહેન માટેનું વ્રત છે. ભાઈ બહેન માટેના વ્રત ટોટલ આપણે આખા વર્ષમાં જોવા જઈએ તો ત્રણ જ આવે છે. વીરપસલીનું વ્રત આવે, રક્ષાબંધન આવે અને ભાઈ બીજ આવે. તો આનો કંઈક ભાઈ બહેન માટે બહુ અલગ જ મહિમા હોય છે. ચલો આપણે ફટાફટથી વીરપસલી વ્રતની વિધિ જાણી લઈએ. વીરપસલી વ્રત કરવાનું હોય છે શ્રાવણ મહિનાના, આમ તો પહેલાં રવિવારે કરવાનું હોય છે, પણ જ્યારે ઘણી સ્ત્રીઓને અનુકૂળ ના આવે, મેળ પડે એવું ના હોય, ત્યારે એ લોકો એવું કરી શકે કે શ્રાવણ મહિનાના કોઈ પણ 4 રવિવાર અથવા તો મંગળવારના દિવસે વીરપસલીનું વ્રત કરી શકાય છે. એવું આપણે હવે લોકો માનવામાં લાગ્યા છે કે રવિવાર અથવા મંગળવારના દિવસે વ્રત કરી શકાય છે. આ વ્રતની અંદર કરવાનું શું હોય તો કે સવારના વહેલા ઉઠીને પ્રાતઃકાળે સ્નાન લઈને સ્ત્રીઓ આ વ્રતની શરૂઆત કરે છે. આ વ્રતના દિવસે બહેનો પોતાના ભાઈના ઘરે જાય છે અને તેને કપાળે ચાંદલો તિલક કરી એના હાથે દોરો બાંધે છે. જે બહેનોને કોઈ સગા ભાઈ ના હોય એ લોકો એના ધર્મના માનેલા ભાઈના ઘરે જઈને પણ આ વ્રત પૂરું કરી શકે છે. હવે આપણે વાત કરીએ કે આ દોરો હોય શું, કેવી રીતે હોય, તો એ દોરો હોય સૂતરનો દોરો હોય છે. 7 સેરનો દોરો લેવાનો હોય છે. એ દોરાની અંદર 7 ગાંઠ મારવાની રહે છે. પછી આ દોરાને આપણે હળદર મીઠાવાળા પાણીની અંદર પલાળીને રાખી દેવાનો હોય અને પછી એને 7 દિવસ સુધી ધૂપ આપવાનો હોય. અને આપણે કહી શકીએ કે એને ધૂપ જમાડવાનો હોય, તો એને ધૂપ દેવાનો હોય રોજ. અને વીરપસલીના દિવસે જ્યારે આપણે આ વ્રત કરવાનું હોય એ દિવસે જ્યારે આપણે પૂજાની સ્થાપના કરીએ ત્યારે સ્થાપનાની અંદર આપણે પીપળનું એક પાન લેવાનું, પાનની ઉપર ઘઉંની ઢગલી કરવાની, ઘઉંની ઢગલી કરી એની ઉપર એક સોપારી મૂકવાની, સોપારીને તમે કંકુ ચાંદલો કરી શકો અને એની ઉપર આપણે આ દોરો જે આપણે હળદર મીઠાવાળો કરેલો હોય એ દોરાને રાખવાનો. અને આપણે આ દિવસે મીઠું મોઢું કરવા માટે છૂટી લાપસી પણ બહેનો બનાવતી હોય છે, તો તે લાપસી બનાવવી અને એ પણ ધરાવવાની હોય છે. એની સાથે સાથે તમારે ત્યાં દીવો અગરબત્તી કરવાના રહે છે અને આ રીતે પૂજા કરવાની હોય છે. ત્યારબાદ આ દોરો આપણે બહેન ભાઈના ઘરે જઈને ભાઈના હાથે દોરો બાંધે છે, ભાઈ તેને યથાશક્તિ મુજબ દાન આપે છે અને દોરો બાંધ્યા પછી જ બહેન ભાઈના ઘરે ભોજન કરે છે.
એના પછી આપણે વાત કરીએ તો વ્રતની વિધિમાં એવું આવે કે આપણે જે પૌરાણિકમાં એવું માનવામાં આવે છે એ રીતે હું તમને વાત કરું છું કે જે સોપારી પેલી આપણે રાખેલી હતી, ત્યારબાદ બહેન એવું કરે છે કે ઘરનો કોઈ પણ ઉંબરો હોય ત્યાં ઉંબરા પાસે જઈ એ સોપારીને તમારે કોઈ પણ સાધન વડે, દસ્તા વડે એને ભાંગવાની રહે છે અને સોપારીના 7 કટકા કરવાના હોય છે અને એ કટકામાંથી પોતે ખુદે પ્રસાદી લઈ અને ભાઈને પણ પ્રસાદી દેવાની હોય છે. હવે આવું કરવા પાછળનું કારણ શું? તો એ કરવા પાછળનું બહુ સરસ કારણ જણાવ્યું છે કે બહેન હોય છે એ પોતાના ભાઈના દુશ્મનના 7 કટકા કરે છે. એનો મતલબ આવો થાય છે કે જ્યારે બહેન તે સોપારી ભાંગતી હોય ત્યારે એવી રીતે બોલે છે કે મારા ભાઈના દુશ્મનના હે વીરપસલીમાં એના 7 કટકા કરજો. તો આ વ્રતનો આ રીતે મહિમા હોય છે. બહુ જ ખૂબ જ સરસ વ્રત છે. આપણે વ્રતની વાર્તા જાણીએ. જીવાપરના જીવરામ પટેલને 7 દીકરાને એક દીકરી હતી. સાતે દીકરાને પરણાવી દીધેલ. દીકરી ચંદાને પણ પરણાવી દીધેલી. પણ સાસરીએ અણબનાવ થતાં દીકરી ચંદા પિયરે પાછી આવી. એવામાં પટેલનું મૃત્યુ થયું. 7 ભાઈઓએ મિલકતના ભાગ પાડ્યા. મોટા 6 ભાઈઓએ નાના ભાઈને મૂર્ખ બનાવી બધું વેચી લીધું અને નાના ભાઈને 1 વીઘો જમીન આપી. ડોસી અને બહેન સાથે નાના ભાઈને રહેવા મોકલી દીધો. ભાઈએ માંડ પૂરું કરતો જોઈ ચંદા મોટા ભાઈ પાસે કામ માગવા ગઈ, પણ ભાઈઓએ તો એની સામુય ન જોયું અને ભાભીઓ છણકો કરતા કહેવા લાગી, નણંદબા ઢોર ચારો અને પેટ ભરો. પછી તો ચંદા બિચારી રોજ ઢોર ચારવા વડગામાં જાતી અને સાંજે ભાભી વધ્યું ઘટ્યું જે આપે એ ઘરે લઈને જાતી. એક દિવસ ચંદા ઢોર ચારવા ગઈ. નદી કાંઠે વ્રત કરતી છોકરીઓને જોતા એણે પૂછ્યું, બેનડીઓ, તમે આ કયું વ્રત કરો છો? એક છોકરી બોલી, ભોળી રે ભોળી, આજે તો વીરપસલી છે. અમે વીરપસલીના આ દોરા ભાઈના જમણા હાથે બાંધશું. ભાઈનો ખોબો ભરાય એટલું જ અનાજ રાંધીને જમશું. આ વ્રતનું ફળ શું? એવું ચંદાએ પૂછ્યું. ભોળી, ભાઈ બહેનને શક્તિ પ્રમાણે રોકડું કોરું વસ્ત્ર આપે છે અને બહેન એના સુખની કામના કરે છે. આ વ્રત બહેન ભાઈના સુખ માટે કરતી હોય છે, એની રક્ષા માટે કરતી હોય છે હંમેશા. તો ચંદા કહેવા લાગી કે મારે આ વ્રત કરવું છે, કેમ કરાય મને કહો ને. તો બેન બીજી છોકરીઓ સમજાવે છે, એક દોરો લેવો, એની 7 સેર બનાવી, 7 ગાંઠ વાળવી અને એને સવાર સાંજ દોરાને ધૂપ દેવો.
આવી વસ્તુ એ લોકો ઘણા દિવસ કરે છે, 8 દિવસ કરે છે અને નવમા દિવસે દોરો પીપળે બાંધવો. ચંદા તો દોરો લઈને હરખાતી હરખાતી ઘેર ગઈ. માને વાત કરી અને દોરાને ધૂપ દેવા ચાલુ કર્યા. માએ ચૂલો ઠાર્યો નહીં, પણ નણંદે આ વ્રત કરતી જોઈ ભાભીના પેટમાં તેલ રેડાયું. ચંદા નદીએ નાહવા ગઈ ત્યારે ભાભીએ ચૂલો ઠારી નાખ્યો. નાહીને આવેલી ચંદા દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ તો ચૂલો ટાઢો થમ. જરા કંઈ રોષ કર્યા વગર ફરીથી ચૂલો સળગાવી દીધો અને દેવતા પાડ્યો અને દોરાને ધૂપ દીધો. રોજ દોરાને ધૂપ દેતી ચંદાએ હરખે અઠવાડિયું પૂરું કર્યું. આઠમા દિવસે ઘરડી માને કહ્યું, માં, મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈને દોરો બાંધવા જાઉં છું, બોલાવશે તો બોલીશ, જમાડશે તો જમીશ. ચંદા તો ગઈ ભાઈઓને દોરો બાંધવા. ભાઈઓએ દોરા બાંધવાની તો ના પાડી અને સામે કાંઈ આપ્યું પણ નહીં, અને ભાભીઓએ જમાડવાને બદલે છણકો કરીને કાઢી મૂકી. ચંદા તો ભાઈના સુખની કામના કરતી ઘરે આવી. ઘરે આવીને જોયું તો નાનો ભાઈ ખેતરે ચાલ્યો ગયો. તો એ દોડતી દોડતી ખેતરે ગઈ અને દોરો બાંધીને નાના ભાઈને કહ્યું, ભાઈ, વીરપસલી છે, પ્રેમથી આપશો એ લઈ લઈશ. ભાઈએ 1.25 સેર દીધા કોદરા, માટીનું દીધું ઢેફલું અને ત્રાંબાનો પૈસો દીધો. ચંદાએ ભાઈએ હેતથી જે આપ્યું એ હરખથી લઈ લીધું. ઘેર આવી તો ઓસરીમાં પતિને બેઠેલો જોયો ચંદાએ. એ તો રાજી રાજી થઈ ગઈ અને માથે ઓઢી એના ઘરે ગઈ. મા બોલી, દીકરી, તારા વ્રતના પ્રતાપે તને જમાઈ તેડવા આવ્યા છે. જમાઈ તો તેડી જવાની ઉતાવળ કરતા હતા, તેથી મા મૂંઝાતી હતી કે સાસરે જતી દીકરીને ખાલી હાથે તો જવા દેવાય નહીં, પણ થાય શું, હૈયામાં હેત સિવાય એ લોકો પાસે બીજું કાંઈ હતું નહીં. છયે ભાભીએ નણંદને તેડવા આવેલા જોઈને સાસરામાં નણંદની મસ્કરી થાય એ હેતુથી એને એક સુંડલામાં સાવરણી, ફાટેલી ઈંઢોણી, ચીથરા આવું બધું બાંધ્યું પોટલું અને નણંદના હાથમાં મૂકતા કીધું, લ્યો નણંદબા, આમાં અમારી શક્તિ પ્રમાણે અમે તમને આપ્યું છે. ચંદાએ તો હર્ષથી પોટલું લઈ લીધું. એવામાં નાનો ભાઈ આવ્યો. સાસરે જતી બહેનને આપવા રાતો કાવડિયોય ન હતો, તેથી એ નિરાશ થઈ ગયો. ત્યારે ચંદા બોલી, ભાઈલા, તે આપેલો ત્રાંબાનો પૈસો મારે મન સોના મહોર છે અને માટીનું ઢેફું મારા માટે ગોળ જેવું છે. દીકરીને સાસરે જતી જોઈ માના આંખમાં આંસુ આવી ગયા. પછી યાદ આવ્યું કે દીકરી દોરાને ધૂપ દેવા વડગામાં દેવતા ક્યાંથી લાવશે, આથી દેવતા આપ્યો. ત્યારે જમાઈને હસવું આવી ગયું.
તેથી ચંદા બોલી, નાથ, આ વ્રતના પ્રતાપે જ તો તમારા મનમાં હેત જાગ્યું છે અને તમે મને તેડવા આવ્યા છો, તો આ વ્રતની ઠેકડી ન કરશો. નાનો ભાઈ ચંદાને વળાવવા છેક પાદર સુધી ગયો. ત્યાંથી ચંદા અને એનો ધણી એકલા આગળ વધ્યા. વડગામાં વાવ આવી ત્યાં વિસામો કર્યો. ચંદા સ્નાન કરવા ગઈ. એને પતિ પાસે સાલ્લો માગ્યો. વરે પોટલું ખોલ્યું તો એવામાં નવરંગી ચીર જોયા. એ બોલ્યો કે કયું ચીર આપું તને આમાંથી? ચંદા બોલી, ગરીબને વળી તે શું ચીર ને શું હીર? વરે નવરંગી ચીર દેખાડ્યા તો ચંદા સમજી ગઈ કે આ બધું વ્રતના પ્રતાપે થયું છે. એણે એક ચીર પહેરીને પોટલામાં જોયું તો એમાં ગોળ, ચોખા ને સોના મોહર હતા. જે ભાવનાથી ચંદાએ ભેટ સ્વીકારી હતી ખરેખર એવું જ નીકળ્યું. ચંદાએ તો વરને સોના મહોર વટાવીને સીધું સામાન લાવવા ગામમાં મોકલ્યા. વર ગામમાં જઈને પાછો આવ્યો ત્યાં તો વાવના ઠેકાણે 7 માળનો મહેલ દીઠો. સોળે શણગાર સજીને ચંદા સાતમા માળે ઝરૂખામાં ઊભી હતી. વર હેબતાઈને પાછો વળવા જતો હતો ત્યાં જ ચંદાએ સાથ દઈને પતિને રોક્યો. સીધા સામાનની પોટલી લેતા કહ્યું, આ બધો વ્રતનો પ્રતાપ છે. હું તમારા માટે રસોઈ બનાવું છું. ચંદા તો મહેલમાં ચૂલો ખોદવા લાગી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ નીકળે. તેથી મૂંઝાઈ ગઈ કે રાંધવું ક્યાં આમાં? આખરે ધરતીમાને વિનંતી કરી, પછી ખોદ્યું ત્યારે માટી નીકળી. રસોઈ બનાવી પ્રેમથી પતિને જમાડ્યો અને બંને વૈભવથી તે મહેલમાં રહેવા લાગ્યા. થોડાક દિવસ વીત્યા ત્યાં તો સાતેય ભાઈના માથે દશા પડી. ઊભો પાક બળી ગયો, ઘર પડી ગયા, બધા અન્નના દાણા માટે તરફડવા લાગ્યા. એટલે સાતેય ભાઈઓ વહુને સાથે લઈને મજૂરી ગોતવા નીકળ્યા. ચાલતા ચાલતા બહેનના મહેલે આવ્યા. અહીં મજૂરી મળશે એમ વિચારીને પડાવ નાખ્યો. ચંદાએ સાતેય ભાઈઓને જોયા પણ પોતાની ઓળખાણ ન આપી. મોટા છએ ભાઈઓએ દીધા ત્રિકમ પાવડા અને છએ ભાભીએ દીધા ટોપલા. નાના ભાઈ ભાભીને મહેલમાં પોતાની સાથે રાખ્યા. છએ ભાભીઓ અને ભાઈઓ કાળી મજૂરી કરવા લાગ્યા. પેટ ભરવા કાંઈક તો કરવું પડે ને. એક દિવસ ચંદાએ છએ ભાઈ ભાભીને જમવા બોલાવ્યા. ચંદાએ છએ ભાઈ ભાભીની થાળીમાં સોનાના લાડવા પીરસ્યા, સાથે ખારી રાબ પીરસી. જ્યારે નાના ભાઈ ભાભીને 32 પકવાન પીરસ્યા. છએ મોટા ભાઈ ભાભી વિચારમાં પડ્યા કે આમાં ખાવું શું? છએ લમણે હાંઠ દઈને બેઠા. ત્યારે ચંદા બોલી, તમારી પાસે ધન હતું ત્યારે બહેન ખારી ઝેર લાગતી હતી. બહેન સાથે લક્ષ્મીના મદમાં છણકાથી વાત કરતા હતા. આ વેણ સાંભળી છએ ભાઈ ચોંક્યા. ભાભીઓના તો મોઢા ખુલ્લા રહી ગયા.
ચંદા હેતથી નાના ભાઈ ભાભીને નિહાળતા બોલી, ખાવા ધાન નહોતું તોય નાના ભાઈ ભાભીએ હેતથી ભેટ આપી, એના પ્રતાપે જ મને આ સમૃદ્ધિ મળી છે. છએ ભાઈ ભાભીએ કરગરીને ચંદાની ક્ષમા માગી. ચંદાએ વિશાળ હૃદય રાખી બધા ભાઈ ભાભીને આશરો આપ્યો. સૌ સુખે રહેવા લાગ્યા. હે ભગવાન, વીરપસલીનું શ્રદ્ધાથી કરેલું વ્રત જેમ ચંદાને ફળ્યું તેમ સૌએ બહેનોને ફળજો. જય વીરપસલીમાં.